જય માતાજી. આજે બનાવશું સેવલીનું શાક. ચણાના લોટની સેવલી ઘરે બનાવવાની છે આપણે ઝારાથી. તેની માટે આની અંદર લોટ પૂરતા મસાલા નાખી દઈએ. આ ગામડામાં સૌરાષ્ટ્રમાં વધારે એ લોકો બનાવતા હોય છે. તો મરચું, મીઠું, હળદર, ધાણા જીરું લોટ પૂરતું જ નાખવાનું છે. બીજો મસાલો આપણે વઘાર કરીએ ને ત્યારે નાખીશું. અને મસળીને અજમો નાખી દેવાનો. એમાં તેલ કે એવું કંઈ નથી નાખવાનું. પાણી નાખી અને થોડો કઠણ લોટ બાંધી દઈએ. મિક્સ કરી લઈએ પાણી નાખીને. પાણી થોડું થોડું નાખતા જવાનું એટલે ઢીલો ના થઈ જાય. સાઈડમાંથી બધું ઉખાડી લઈશું લોટ. બસ આ રીતનો રાખવાનો છે. જાડો પણ નહીં અને ઢીલો પણ નહીં, આસાનીથી પડે એવો. હવે વઘાર માટે મસાલો તૈયાર કરી લઈએ. લસણવાળું મરચું છે થોડું અને હળદર, ધાણા જીરું, ગરમ મસાલો આપણે લોટમાં નહોતો નાખ્યો, પણ આમ આની વઘારની અંદર નાખીશું. થોડું મીઠું અને ગરમ મસાલો નાખી દઈએ. એમાં થોડું પાણી નાખી અને મિક્સ કરી લઈએ. ખાંડ તમે નાખતા હોય તો નાખવાની. હવે વઘાર કરી લઈએ. અત્યારે તમારે લીલા મરચાંની કટકી નાખવી હોય તો નાખી શકાય. આને થોડું સંતળાવા દઈશું સરખું, પછી પાણી નાખીશું આપણે. કાચું ના રહે એનું ધ્યાન રાખવાનું, મસાલો બરાબર શેકવાનો છે. સરસ શેકાઈ ગયો છે. એમાં પાણી નાખી દઈએ. પાણી થોડું વધારે નાખવાનું, કેમ કે ચણાનો લોટ છે એટલે પાણી પીવે છે વધારે. થોડું ઉકળે પાણી પછી આપણે ઝારાથી સેવ પાડીશું. એની માટે હાથ ભીનો રાખવો પડશે અને ઝારો પણ પાણીવાળો કરી લેવાનો, એટલે હાથમાં કે ઝારામાં ક્યાંય ચોંટે નહીં. સરસ ઉકળી ગયું છે તો ગેસ ધીમો કરી અને આપણે લોટ લઈ અને ઝારાથી સેવલી પાડી લઈએ.
હાથ થોડો ઉપર જ રાખવાનો, નીચેથી શાકની વરાળ આવે તો દાજી ના જવાય, એનું ધ્યાન રાખવાનું. આવી રીતે બીજી વાર પણ પાડી લઈએ. આ એક જ જગ્યાએ પડશે તો પણ એનો બધી સેવ જ્યારે ઉકળશે ને ત્યારે છૂટી પડી જશે, એનો ગઠ્ઠો નહીં થાય. ઘણી વખત શું થતું હોય છે કે એકની ઉપર એક પડે છે ને સેવ તો ચોંટી જતી હોય છે, પણ જ્યારે ઉકળે ત્યારે એની જાતે જ છૂટી પડી જાય છે. હલાવી લઈએ એકવાર. જો સેવ બધી છૂટી જ થઈ ગઈ છે. અને હજી આપણે ઉકાળવું પડશે થોડીક વાર માટે. ઉકળે છે ધીમે ધીમે. મીઠું મને થોડુંક ઓછું લાગ્યું એટલે નાખ્યું છે. જો સરસ ઉકળી ગયું છે. અત્યારે પીળું દેખાય છે, પણ ગેસ બંધ કરશો એટલે તેલ બધું ઉપર આવી જશે. હવે એને બીજા વાસણમાં કાઢી લઈએ. તેની ઉપર લીલા ધાણા નાખી દેવાના છે અને લીલું કોપરું, તાજું વધેરેલું જે કોપરું છે મારા ઘરે એ નાખી દઈએ. નાની છીણીથી છીણી લેવાનું છે. કોપરું નાખશો તો બહુ સરસ લાગશે. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.